નંદેસરી પોલીસ મથકનો સ્ટાફ તથા અધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના કહેવા પર નંદેસરીના યુવકને ઢોર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ થતા Vadodara પોલીસ અનેક સવાલ ઊભા થયા છે. પ્રાપ્ત વિગત અનુસાર નંદેસરી ગામના રૂપાપુરા વિસ્તારમાં રહેતા રાજેન્દ્રસિંહ ગોહિલ નામના યુવકને ગત મોડી રાત્રે નોકરી જતી વખતે રસ્તામાંથી ઉંચકી જઈ નંદેસરી પોલીસ મથકે લઈ જવામાં આવ્યો હતો. યુવકને પોલીસની સાથે લઈ જતા નંદેસરી પીઆઈ અને અન્ય સ્ટાફ દ્વારા યુવક ઉપર બેરહેમીથી તૂટી પડ્યા હતા અને ગડદાપાટોનો ઢોર માર મારવામાં આવ્યો હતો. યુવકે રડતા રડતા પૂછ્યું, શાના કારણે મારો છો? ત્યારે નંદેસરી પીઆઈ અને અન્ય સ્ટાફ દ્વારા તું ક્ષત્રિય છે અને ખોટા ધંધા કરે છે તેમ કહી બેરહેમીપૂર્વક માર મારતા રહ્યા હતા. નંદેસરી પોલીસ દ્વારા યુવકને એટલો માર મારવામાં આવ્યો કે તેની તબિયત લથડી હતી અને સગા સંબંધીઓ યુવકને લઈ એસએસજી હોસ્પિટલ સારવાર અર્થે લાવ્યા હતા. યુવકના સગા સંબંધીઓએ આ મામલે ગંભીર આક્ષેપ કરી ન્યાયની માંગણી કરી હતી.
આ રાજુભાઈ નામ છે આ ભાઈનું.
હે?
આ રાજુભાઈ ડ્રાઈવર તરીકે નોકરી કરે છે. તે ઘરેથી ત્યાં જતા હતા અને પોલીસે વચ્ચે ઉઠાવી લઈને ને પોલીસ સ્ટેશન લઈને માર મારેલો છે જોરદાર.
કયો પોલીસ વાળો હતો અને કઈનો હતો?
નંદેસરી પોલીસ સ્ટેશન શું નામ એને?
કોણ?
પીઆઈના કહેવાથી બે પોલીસવાળાએ બહુ મારેલો છે એમને.
કેમ, કયા કેસમાં?
એકસો એકાવન કરવાની એવું કરીને લઈ ગયેલા.
કયા કયા કારણે લઈ ગયા છે એકસો એક પાંચ?
એ તો કશું કીધું જ નહીં આ લોકોએ.
પછી એને કઈ જગ્યાએ માર માર્યો છે?
અને પાછળના ભાગે મારેલો છે, પગમાં મારેલો છે. એ લોકો એ ભાઈ બોલી શકતો બી નહીં.
હમણાં કઈ જગ્યાએ લઈ આવ્યા તમે એને?
નંદે એસએસજી હોસ્પિટલ દવાખાને લાયા છે અમે.
શું તમે કેસ કર્યું છે?
આ કેસ કરવાનો છે, હા, પીઆઈ વિરુદ્ધ કેસ કરવાનો છે આપણે.
કોના ઉપર? શું નામ તમારું?
ભૂપેન્દ્રસિંહ ગોહિલ. આ પીઆઈ સાહેબ ભાજપને વોટ હલાવવા માટે આવી રીતે ખોટી રીતે દરેક ગામમાંથી ઉઠાવી લાવે છે. બે દિવસ પહેલાં મને પણ જાતે ઉઠાવી ગયા હતા એ લોકો. ભાજપને વોટ આપો અને ક્ષત્રિય ક્ષત્રિય આગેવાનો દરેકને ઉઠાવીને મારવાના છે એવું કહે છે આ લોકો. ક્ષત્રિય છે આગેવાનો, મારે માર્યો છે એ લોકો.
એટલે એને માર્યો છે? કોઈ માર્યો? કોઈ?
પીઆઈ સાહેબ નંદેસરી.